ઓકે.
નેશનલ્સનું સિલેક્શન આપવા અમે અહીંયા અમારો camp અહીંયા ટ્વેન્ટી સેવન્થ ડિસેમ્બરથી ચાલુ થયેલો હતો અને થર્ટી ફર્સ્ટ અમારું ફાઇનલ સિલેક્શન હતું અંડર સેવન્ટીન ગુજરાતની ટીમ માટેનું, અને એમાં હું સિલેક્ટ થઈ ગઈ છું, એની મને બહુ ખુશી છે. આના માટે હું અમારા કોચ રવિરાજ સર અને મનીષા મેમ નું નું આભાર માનવામાં માનું છું અને અહીંયાના સિનિયર કોચ જેને અહીંયાનું બધું આયોજન કર્યું મનીષ સર, એને પણ ધન્યવાદ કહેવામાં એને પણ ધન્યવાદ કહેવા માગું છું.
હવે નેક્સ્ટ તમે ક્યાં રમવા જવાના છો?
હવે અમે અહીંયાથી આંધ્રપ્રદેશ જવાના છે રમવા, ટુર્નામેન્ટ રમવા.
હમ હમ. અને તમારું શું આદર્શ?
ત્યાં મારું સિલેક્શન થઈ ગયું. અમારું ત્યાં છોકરીઓ હતી અને એમાંથી મારું સિલેક્શન થઈ ગયું અને અમારે પ્રી નેશનલ કોચિંગ હતી, તો છવ્વીસ તારીખેથી અમારો camp ચાલુ થતો હતો અને એ camp માં મને પણ બોલાવવામાં આવી અને એકત્રીસ તારીખે અમારું અહીંયા ફાઇનલ નેશનલમાં ફાઇનલ સિલેક્શન હતું અને રીના મેડમે અને રવિ સરે ફૂલ તટસ્થતાથી અમારું બધાનું સિલેક્શન કર્યું અને એમાં મારું પણ સિલેક્શન થઈ ગયું અને.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અંડર સેવન્ટીન ગર્લ્સ Cricket અને અંડર નાઇન્ટીન ગર્લ્સ Cricket ટીમનો pre national coaching camp Porbandar જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ખાતે યોજાયેલ, જેમાં કોચ રવિરાજ અને મોઢવાડિયા મનીષા ખેલાડીઓને રમતના તમામ પાસાઓનું કોચિંગ આપેલું છે. પંદર દિવસથી આ કોચિંગ camp અત્યારે અત્યારે અત્રે અહીંયા Porbandar ખાતે યોજાયેલ છે, જેમાં ટોટલ બત્રીસ ખેલાડીઓ, સોળ અંડર સેવન્ટીન અને સોળ અંડર નાઇન્ટીન ટીમના બત્રીસ ગર્લ્સ ખેલાડીઓ આગામી દિવસોમાં અગિયારથી સોળ તારીખ દરમિયાન, અગિયારથી સોળ જાન્યુઆરી દરમિયાન આંધ્રપ્રદેશના તેડીપલ્લીગુડમ ખાતે યોજાનાર S G F I S G F I national level cricket ટુર્નામેન્ટમાં ભાગ લેવા જનાર છે.